गुजरात के सीएम थे भूपेंद्र पटेल, अभी मंत्रिमंडल बना बन, बदला, उनको सीएम से डमी सीएम बना दिया। अब उनकी सीएम की नहीं चलती, अब भूपेंद्र पटेल की नहीं चलती, अब Harsh Sanghvi सुपर सीएम है। पूरे पटेल समाज को उन्होंने अपमान किया है और कांग्रेस बीजेपी के साथ मिली हुई है। कांग्रेस और बीजेपी का गठबंधन है। मैंने एक बार कहा था दोनों पति पत्नी है, कौन पति है कौन पत्नी है ये मुझे नहीं पता।
ગુજરાત આવેલા કેજરીવાલે રાજકીય દાવ ખેલવાની શરૂઆત કરી દીધી છે. ગુજરાતમાં આવેલા કેજરીવાલે હર્ષ સંઘવીને ટાર્ગેટ કરવા સાથે ભાજપ કોંગ્રેસ બંને પતિ પત્ની છે તેવો આક્ષેપ મૂક્યો છે. કેજરીવાલે ભાજપ તરફી પટેલ સમાજને આકર્ષવા માટે ભૂપેન્દ્ર પટેલના નામનો પણ ખાસ ઉપયોગ કર્યો અને કોંગ્રેસને નિશાન બનાવતા કહ્યું કે કોંગ્રેસ જ ઈચ્છે છે કે ભાજપની સરકાર જાય નહીં અને ધંધો ચાલતો રહે. વિગતે વાત કરીએ સુદામડા ખાતે ખેડૂત મહાપંચાયતમાં અરવિંદ કેજરીવાલ કેવા રાજકીય દાવપેંચ ખેલી રહ્યા હતા તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya, આપ જોઈ રહ્યા છો Svaman. બોટાદના ખેડૂત આંદોલન બાદ આમ આદમી પાર્ટીએ ખેડૂતોના મુદ્દે આક્રમક રીતે ભાજપ સરકારને ઘેરવાનું શરૂ કર્યું છે. હળદરના આંદોલનમાં હિંસા બાદ જેલમાં બંધ raju karpada, પ્રવીણ રામ સહિતના ખેડૂતોનો મુદ્દો બનાવી આજે અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાતમાં આવ્યા હતા. સુરેન્દ્રનગરના સાયલા નજીક સુદામડા ગામ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક ખેડૂત મહાપંચાયતનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કેજરીવાલે પોતાનું ભાષણ આપ્યું અને આ ભાષણમાં તેને રાજકીય દાવપેંચ ખેલ્યા, જેમાં ભાજપ કોંગ્રેસ બંનેને તેને પરાસ્ત કરવાનો પ્રયાસ કર્યો. કેજરીવાલે ભાષણ આપતા ભાજપ અને કોંગ્રેસ પર ગંભીર આક્ષેપ મૂકતા કહ્યું કે ભાજપ અને કોંગ્રેસ સેટિંગથી ચાલે છે, કેમ આમ આદમી પાર્ટીના જ નેતા જેલમાં જાય છે ગુજરાતમાં, કોંગ્રેસના નેતાને કેમ જેલમાં નથી જવું પડતું? કેજરીવાલે એવું પણ કહ્યું કે હું પહેલાથી જ કહેતો હતો કે ભાજપ અને કોંગ્રેસ પતિ પત્ની છે અને ભાગીદારીમાં ધંધા કરે છે. અરવિંદ કેજરીવાલ ગઠબંધનમાં કોંગ્રેસની સાથે હતા અને ત્યાં તેઓ ભાગીદાર પણ હતા, પરંતુ હવે તે ગુજરાતમાં કહી રહ્યા છે કે ભાજપ અને કોંગ્રેસ પતિ પત્ની છે, તો કેજરીવાલ આ પતિ પત્નીની સાથે શું કરી રહ્યા હતા ગઠબંધનમાં એ પણ સવાલ છે. પરંતુ આ સાથે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ડમી મુખ્યમંત્રી કહેતા કહ્યું કે હર્ષ સંઘવી સુપર સીએમ છે અને તેઓ જ બધું કરી રહ્યા છે. ભૂપેન્દ્રભાઈ તો ખાલી ડમી તરીકે બેસાડવામાં આવ્યા છે અને તેનાથી પટેલ સમાજનું અપમાન કરવામાં આવ્યું છે. આમ કેજરીવાલે પટેલ વોટ બેંક પર ભૂપેન્દ્રભાઈના નામે તરાપ મારવાનો પ્રયાસ કર્યો, જ્યારે ભાજપ કોંગ્રેસને પતિ પત્ની કહી કોંગ્રેસની વોટ બેંકને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હોય તેવું જણાય આવે છે. જુઓ કેજરીવાલ શું બોલ્યા, પછી આગળની વાત કરીએ.
खेडूतों को जेल भेजने का आदेश किसने दिया?
Harsh Sanghvi ने। खेडूतों के ऊपर लाठीचार्ज करने का आदेश किसने दिया? Harsh Sanghvi ने। खेडूतों को केस करने का, उनके ऊपर तीन सौ सात लगाने का आदेश किसने दिया? Harsh Sanghvi ने। चेतर वसावा को जेल भेजने का आदेश किसने दिया? Harsh Sanghvi ने। प्रवीण राम को जेल भेजने का आदेश किसने दिया? Harsh Sanghvi ने। राजू कपाड़िया को जेल भेजने का आदेश किसने दिया? Harsh Sanghvi ने। और बीजेपी ने Harsh Sanghvi को इनाम देके डिप्टी सीएम बना लिया, कहा बहुत अच्छा, और मारो और मारो और मारो। उसको इनाम दिया, Harsh Sanghvi को डिप्टी सीएम बना दिया। मैंने हरदर का वीडियो देखा है, किस तरह से खेडूतों को मार मार के पुलिस डंडे मार मार के भगा रही है। मेरी आंखों में आंसू आ गए वो वीडियो देखने के बाद। मैं आज चेतावनी देना चाहता हूं इस मंच से बीजेपी वालों को, तुम्हारी उल्टी गिनती शुरू हो गई है। आज से सैंतीस साल पहले कांग्रेस को भी अहंकार हो गया था। आज से सैंतीस साल पहले कांग्रेस ने खेडूतों के ऊपर गोली चलाई थी, चौदह खेडूत मारे गए थे। पिछले सैंतीस साल से कांग्रेस की सरकार दोबारा नहीं आई है। वही हाल इस बार बीजेपी का होने वाला, भाजपा का होने वाला है। इस बार जो सरकार जाएगी अगले पचास साल तक बीजेपी की सरकार गुजरात के अंदर नहीं आने वाली। विसावदर का चुनाव हुआ, डर के मारे उन्होंने विसावदर के चुनाव के बाद मंत्रिमंडल बदल दिया। अब मंत्रिमंडल बदलने से काम नहीं चलेगा, अब सरकार बदली जाएगी गुजरात के अंदर सरकार। गुजरात के सीएम थे भूपेंद्र पटेल, अभी मंत्रिमंडल बना बन बदला, उनको सीएम से डमी सीएम बना दिया। अब उनकी सीएम की नहीं चलती, अब भूपेंद्र पटेल की नहीं चलती, अब Harsh Sanghvi सुपर सीएम है। पूरे पटेल समाज को उन्होंने अपमान किया है। पटेल समाज के भूपेंद्र पटेल को उन्होंने सीएम से डमी सीएम बना दिया, अब उनकी नहीं चलती। अब अब उनकी Harsh Sanghvi अब सुपर सीएम बन गए, उनकी चलती है। और कांग्रेस बीजेपी के साथ मिली हुई है, कांग्रेस और बीजेपी का गठबंधन है। मैंने एक बार कहा था दोनों पति पत्नी है, कौन पति है कौन पत्नी है ये मुझे नहीं पता।
તો તમે જોયું તેમ અરવિંદ કેજરીવાલે ખેડૂતોના પ્રશ્નોને મુદ્દો બનાવી ગુજરાતમાં આગામી વિધાનસભા ચૂંટણી લડવા માટે પ્લેટફોર્મ તૈયાર કરવાનો ફૂલ પ્રૂફ પ્લાન બનાવ્યો હોય એવું તેમના ભાષણ પરથી લાગે છે.
અરવિંદ કેજરીવાલ જાણે છે કે ગુજરાતમાં ખેડૂતો હવે વિફર્યા છે અને માથે કમોસમી વરસાદનો માર પડ્યો છે, જેથી ભાજપની સરકાર ભીંસમાં ચાલી રહી છે. માટે તેઓ ભાજપ સરકાર પર દબાણ વધારતા હોય એમ કહેતા તેમણે કહ્યું કે પંજાબમાં પૂર આવતા તમામ ખેડૂતોને હેક્ટરે પચાસ હજાર ભગવંત માનની સરકારે આપ્યા છે, તો ગુજરાતની સરકાર પણ ખેડૂતોને પચાસ હજાર રૂપિયા હેક્ટર દીઠ વળતર ચૂકવી દે, જેથી ખેડૂતોને રાહત મળે. આમ હવે ગુજરાતમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ખેડૂતોના મામલે ભારે ખેંચતાણનું રાજકારણ જોવા મળે છે, જેના કારણે ભાજપ ખેડૂતોને રીઝવવા વધુમાં વધુ સારું વળતર આપવાનો પ્રયાસ ચોક્કસથી કરશે તેવું લાગે છે. કારણ કે જો ખેડૂતો આક્રોશિત બની ગયા અને રાજકીય વંટોળમાં આમ આદમી પાર્ટી અથવા તો કોંગ્રેસ તરફી ખેડૂતો ઢળે છે તો મતના અંકગણિત ધાર્યા બહારના બગડી જાય તેમાં કોઈ શંકા નથી. વળી કોંગ્રેસ દ્વારા પણ ગુજરાતભરમાં કૃષક આંદોલનની જાહેરાત કરવામાં આવી છે અને હળદળ ગામ ખાતેથી જ કોંગ્રેસે વિશાળ જનસભા રાખી આ કૃષક આંદોલનના શ્રી ગણેશ કર્યા છે, જેના કારણે હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ખેડૂતોને પોતાના તરફી ખેંચવાની હરીફાઈ થઈ રહી છે તેવું પણ લાગે છે, જે ભાજપ સરકારની મુશ્કેલીમાં સો ટકા વધારો કરી શકે છે. ટૂંકમાં વર્ષ બે હજાર સત્યાવીસના વિધાનસભાના ચૂંટણી જંગમાં ખેડૂત મતદારો કેન્દ્રમાં રહેશે તેવું ચોક્કસપણે કહી શકાય અને ખેડૂતોની બોલબાલા આવશે ગુજરાતમાં રાજકારણમાં એવું પણ કહી શકાય. આ પ્રકારના અહેવાલ વિડીયો સાથે જલ્દી મળીશું. Svamanને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.